ડોક્ટરના વ્યવસાયમાં ડોક્ટરનો બહુમત સમય ક્લિનિક કે હોસ્પિટલમાં વીતી જતો હોય છે. તબીબ પાસે પોતાના પરિવારજનો માટે પણ પૂરતો સમય હોતો નથી, ત્યારે અતિ વ્યસ્ત તબીબી વ્યવસાય સાથે સંકળાયેલા કિમના સિનિયર ડોક્ટર સુરેશચંદ્ર છાબડાએ બેસ્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. કિમની ટ્રસ્ટ સંચાલિત સાધના હોસ્પિટલમાં છેલ્લા બત્રીસ વર્ષથી ફિઝિશિયન તરીકે સેવા આપતા અને અતિ વ્યસ્ત શેડ્યુલમાં જાગેલા ફોટોગ્રાફીના શોખે ડોક્ટર સુરેશચંદ્ર છાબડાને અનોખી ઓળખ આપી છે. વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી માટે ગીરના જંગલો હોય કે પછી આફ્રિકાના જંગલોમાં કરેલ ફોટોગ્રાફીએ સૌનું ધ્યાન ખેંચ્યું છે. ત્યારે મુંબઈની ખ્યાલ નામની સંસ્થા કે જે પચાસ વર્ષની આયુ વટાવી ગયેલા લોકો માટે અલગ અલગ કેટેગરી સ્પર્ધા યોજી અને આ સંસ્થા શ્રેષ્ઠ કામગીરી માટે સન્માનિત કરે છે, ત્યારે વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી માટે કિમના ડોક્ટર સુરેશચંદ્ર છાબડાની પસંદગી થઈ હતી. આખા ભારતમાંથી આવેલા શ્રેષ્ઠ ફોટોગ્રાફ પ્રથમ દસમાં આવી હતી અને ત્યારબાદ નંબર વન વિજેતા જાહેર કરાયા હતા, જેમાં ડોક્ટર સુરેશચંદ્ર છાબડા પ્રથમ રેન્ક મેળવતા ખયાલ નામની સંસ્થાએ પ્રમાણપત્ર અને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા.
તબીબી વ્યવસાય સાથે ફોટોગ્રાફી એ કોમ્બિનેશન કંઈક અજુગતું લાગતું હોય છે, કેમ કેમ કે તબીબી વ્યવસાયની સાથે ફોટોગ્રાફીને સાંકળવી એ ખૂબ જ તકલીફ, તેમાં પણ વાઇલ્ડ ફોટોગ્રાફી એ તો ખૂબ જ તકલીફદાયક છે અને એની અંદર ખૂબ જ ધીરજ ખંત જોઈએ જોઈતું હોય છે. કલાકો સુધી બેસી રહેવું પડતું હોય છે, કલાકો સુધી ચાલવું પડતું હોય છે અને ખૂબ જ ધીરજ રાખવી પડતી હોય છે. ત્યારે અમારા કીમની અંદર ડૉક્ટર સુરેશ છાબડા, જેમણે આ તબીબી વ્યવસાયની સાથે વાઇલ્ડ ફોટોગ્રાફીનો પણ પોતે શોખ નો વિકાસ કર્યો છે અને સાથે એમને ફિફ્ટી અબાવની અંદર એના તરફથી એમને ગઈકાલે એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. ત્યારે આપણે જાણીએ કે શું છે અને કઈ રીતે એમણે પોતાના શોખને આગળ વિકસાવ્યો છે. જી સાહેબ.
હા, હું ડૉક્ટર સુરેશ છાબડા. હું છેલ્લા થર્ટી ટુ યર્સથી, બત્રીસ વર્ષથી અહીંયા સાધના કુટીર હોસ્પિટલમાં ફિઝિશિયન તરીકે કામ કરું છું ને અમારું કામ બહુ એકદમ સ્ટ્રેસવાળું હોય છે ને ટાઈમ કન્ઝ્યુમિંગ બી હોય છે, એટલે એમાંથી ટાઈમ કાઢીને આપણે માટે મેં થોડું એક હોબી ડેવલપ કરી છે, ફોટોગ્રાફી, વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીની. ને લાસ્ટ દસ એક દસ વર્ષથી હું વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરું છું. આ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરવા માટે હું ઇન્ડિયાના બહુ બધા નેશનલ પાર્ક્સમાં, સેન્ચુરીમાં ગયો છું.
Ranthambore National Park, Kabini National Park, Kaziranga National Park, બહુ બધા બીજા બી છે. ને ગુજરાતની અંદર વેલાવદર નેશનલ પાર્ક છે, નલ સરોવર બર્ડ સેન્ચુરી છે, ગીર સાસણ ગીર નેશનલ પાર્ક છે. તો એવી રીતે હવે છે ને, એ ખયાલ કરીને એક ઓર્ગેનાઇઝેશન છે, સંસ્થા છે, બોમ્બે બેઝ છે. તો હવે એ દર વર્ષે જે અબોવ ફિફ્ટી હોય આ લોકો માટે કંઈ એવી કોમ્પિટિશન કે અલગ અલગ કેટેગરીમાં ઓર્ગેનાઇઝ કરતા હોય છે. તો મેં આ વર્ષે એટલે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવમાં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કેટેગરીની અંદર પાર્ટિસિપેટ કર્યું, મારા ફોટો એમાં સબમિટ કર્યા. તો ફાઇનલિસ્ટ તરીકે ટેન ફાઇનલિસ્ટમાં મારું નામ આવેલું. તો આ લોકો એના પછી મને લિંક મોકલીને જ્યુરીના વેટેજને આપણા જે લિંકમાં જે મને વોટ મળ્યા મારા ફ્રેન્ડ્સથી, રિલેટિવથી રિલેટિવથી મારા સ્ટાફથી, એ બધું થઈને મને લાસ્ટ કાલે એમાં વિનર તરીકે ડિક્લેર કર્યું છે.
સાહેબ, આપ પરદેશમાં પણ ગયા છો, આફ્રિકા વગેરે?
હા હા, હું એ ત્રણ વાર કેનિયા, મસઈ મારા ને અંબેસોલી, ત્યાં બી ફોટોગ્રાફી માટે ગયો.
પરદેશમાં પણ જવું અને વાઇલ્ડ ફોટોગ્રાફી કરવી એ ખૂબ જ કઠિન સબ્જેક્ટ છે. તે છતાં પણ અબાવ ફિફ્ટીની અંદર એને ડૉક્ટર સુરેશ છાબડાને મુંબઈની એક સંસ્થાએ બેસ્ટ વાઇલ્ડ ફોટોગ્રાફરનો એવોર્ડ એવોર્ડ આપ્યો છે, તો તે ખૂબ જ અભિનંદનને પાત્ર છે. Gautam Patel, Gujarat news, Kim.